નવરાત્રિનો હવે ગણતરીનો જ સમયગાળો બાકી રહી ગયો છે, ત્યારે સૌથી પ્રાચીન એવી નવરાત્રિમાં ગરબી મૂકીને માતાજીની જે આરાધના છે નવ દુર્ગાની 9 દિવસ તે કરવામાં આવતી હોય છે. ત્યારે હવે ગણતરીના જ સમયમાં તમામ જે વેપારીઓ છે અને ખાસ કરીને પ્રજાપતિ કુટુંબો છે તેમના દ્વારા માતાજીની જે ગરબીઓ છે તે બનાવવામાં આવી રહી છે. આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું. બેન, આપનું નામ?
મારું નામ કૈલાસબેન છે.
કૈલાશબેન, વર્ષોથી તમારા પરિવારની પરંપરા છે, કેટલી પેઢીથી આ ભગવાનની જે ગરબી છે તે બનાવી રહ્યા છો?
અમે અમારી પેઢી આ 30 વર્ષથી આ પેઢી છે અમારે ગરબાની. અમે મહિના પહેલાં આ ગરબાની તૈયારી ચાલુ કરી દીધી છે. રોજના અમારા 100-200 નંગ થઈ જાય છે ગરબા, અને વેપારીઓ પણ લઈ જાય છે ગરબા.
બિલકુલથી, એટલે કે નવરાત્રીને આડે હવે ગણતરીનો સમયગાળો બાકી છે. આપણી સાથે અન્ય વેપારી પણ છે, તેમની સાથે વાત કરીશું. બેન, આપનું નામ?
મીનાક્ષી.
મીનાક્ષીબેન, શું કહેશો, કારણ કે નવરાત્રીને આડે ગણતરીનો સમયગાળો બાકી રહી ગયો છે, કેટલા વર્ષોથી આ જ પ્રકારે ગરબીનું કેટલું વેચાણ થતું હોય છે?
અમારે 1500 2000 નંગનું વેચાણ થાય છે.
કેટલા કલાક કામ કરો છો તમે સવારથી લઈને સાંજ સુધી?
5-6 કલાક.
5-6 કલાકમાં કેટલી માટલી કવર થતી હોય છે?
150 નંગ.
150 નંગ. ચોક્કસથી, એટલે કે ખાસ કરીને જ્યારે નવરાત્રિનો સમયગાળો જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ તેમ આ માતાજીની જે ગરબી છે તે પણ બનાવવાની જે ધૂમ તૈયારીઓ છે તે તમામ જે વેપારીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. અને આ માટલીની કિંમતની વાત કરવામાં આવે તો 30 રૂપિયાથી શરૂ થઈને લગભગ 5000 કરતાં પણ વધુ કિંમતની આ જે માટલીઓ છે, ગરબીઓ છે ભગવાનની કે જેની આરાધના કરવામાં આવતી હોય છે તેનું વેચાણ કરવામાં આવતું હોય છે. ત્યારે હવે નવરાત્રિનો જે માહોલ છે તે બજારમાં જોવા મળી રહ્યો છે, જેની રોનક અલગ જ પ્રકારે જોવા મળી છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.